Tapi જિલ્લાના વાલોડ તાલુકાના બાજીપુરા તિતવા ગામના સીમાડે આવેલ લાભજી વેફર્સ એન્ડ નમકીન કંપનીનો મામલો ફરી ઉચકાયો. વાલોડ તાલુકાના બાજીપુરા તિતવા ગામના સીમાડે આવેલ લાભજી વેફર્સ એન્ડ નમકીન કંપનીના માલિક દ્વારા ત્યાં કામ કરવા આવતી મહિલાઓનો ઓછો પગાર ચૂકવવામાં આવતો હતો, જે અંગે મહિલાઓ અને માલિક વચ્ચે બોલાચાલી પણ થઈ હતી. જે બાદ મામલો બગડતા પોલીસ પણ સ્થળ પર દોડી આવી હતી, તેમજ લેબર અધિકારી દ્વારા નોટિસ ફટકારી દેવામાં આવી હતી. તેમજ નીકળતા નાણાં મહિલાઓને ચૂકવી દેવા જણાવ્યું હતું. જો કે માલિક દ્વારા પગાર ચૂકવવામાં આવેલ નથી, ઉલટું આ મહિલાઓ પાસેથી કોરા કાગળ પર સહી લઈ લેવામાં આવેલ છે, જેને લઈને ત્યાં કામ કરતી બહેનોએ મામલતદારને લેખિતમાં રજૂઆત કરી હતી. ગત તારીખ 3/10/2024ના રોજ પગાર મુદ્દે માલિક સાથે મહિલાઓની બબાલ થઈ હતી, જે બાદ આ મામલો વણસતા ભારત આદિવાસી સંવિધાન સેના તાપી જિલ્લા પ્રમુખ અમિત ચૌધરી તથા તેમની ટીમનો સંપર્ક કરવામાં આવ્યો હતો, તેમજ પોલીસ પણ સ્થળ પર પહોંચી હતી. તેમજ સમગ્ર મામલામાં વાલોડ પોલીસ મથકના પીઆઈ દ્વારા લેબર અધિકારીનો સંપર્ક કરવામાં આવ્યો હતો અને સ્થળ પર બોલાવવામાં આવ્યા હતા. જે બાદ અધિકારી દ્વારા સમગ્ર મામલાની તપાસ કરવામાં આવી હતી અને લેબર ઇન્સ્પેક્ટર દ્વારા સમગ્ર મામલાને ધ્યાને લઈને કંપનીના માલિકને નોટિસ ફટકારવામાં આવી હતી. ત્યારે આ મહિલાઓ દ્વારા આજરોજ વાલોડ મામલતદારને લેખિતમાં રજૂઆત કરી જાણ કરવામાં આવી હતી, જેમાં જણાવ્યા અનુસાર સ્થાનિક પોલીસ પ્રશાસન અને લેબર ઇન્સ્પેક્ટરની હાજરીમાં કંપની માલિકને તમામ ચૂકવણા બાબતે નોટિસો આપવામાં આવી હતી અને ત્યારબાદ મહિલાઓને બાકી નીકળતા પૈસા બાબતે તારીખ 4/10/2024ના રોજ ફરી કંપનીમાં બોલાવી કોરા કાગળ ઉપર સહી કરાવેલ છે. આ મહિલાઓને સરકારી ધારાધોરણો મુજબ પગાર મળેલ નથી અને કોરા કાગળ ઉપર સહી કરાવેલ છે, જે કાગળમાં કંપનીના માલિક કંઈ પણ લખશે અને સરકારી અધિકારીઓને સમાધાન થયેલ છે એવું બતાવવાની કોશિશ કરશે, જે માન્ય ગણવી નહીં. મહિલાઓને નિયમ પ્રમાણે પગાર મળેલ નથી અને ફરી કામ ઉપર રાખવામાં પણ આવેલ નથી. ત્યારે આ મામલે ત્યાં કામ કરતી એક બહેન દ્વારા શું નિવેદન આપવામાં આવ્યું તે જુઓ.
અને તારીખ 3/10/2024ના રોજ ફેક્ટરી માલિક સાથે અમને પગાર વધારવા મુજબે વાતચીત કરી હતી અને અમને પગાર ન આપવાની, વધારવાની એમ કરીને ફેક્ટરી માલિકે અમને ફેક્ટરીમાંથી મોકલી દીધા હતા અને પગાર અમને ન ચૂકવ્યો હતો. પછી બધા ભેગા થયા અને પછી અમને પગાર ચૂકવ્યો. તે 250 250 રૂપિયા પ્રમાણે જ અમને પગાર ચૂકવવામાં આવ્યો અને ધારાધોરણ મુજબ અમને પગાર ચૂકવવામાં આવ્યો નથી અને અમને કંઈ બોનસ પણ આપ્યું નથી. અને અમને તારીખ 4/10/2024ના રોજ પાછા ફરી જે પૈસા બાકી હતા તે લેવા માટે બોલાવવામાં આવ્યા હતા અને અમને કોરા કાગળ પર સહી કરાવવામાં આવી છે. તે મુજબ અમે મામલતદાર સાહેબને જાણ કરવા આવ્યા છીએ.
Reporter Juned Shaikh, Tapi Swaraj news, Valod.